નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું અને સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદની મુલાકાતે. ઓક્સિજન પાર્ક અને સ્વિમિંગ પુલ સહિત 1000 કરોડના વિવિધ વિકાસલક્ષી કાર્યોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. 181 લોકોને સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ અંતર્ગત આપશે ભારતનું નાગરિકતાનું પ્રમાણપત્ર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાને આપી ભેટ. રિંગ રોડના નિર્માણ માટે રૂપિયા 316 કરોડની કરી ફાળવણી. કુલ 66 કિલોમીટર લાંબા રોડના પ્રથમ તબક્કામાં 27 કિલોમીટર લાંબા રિંગ રોડનું કરાશે નિર્માણ. દુષ્કર્મ હત્યા કેસ મામલે કોલકાતામાં 7 દિવસ સુધી ધરણા વિરોધ પ્રદર્શન પર લાગી રોક. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને પ્રધાનમંત્રીને કરી હસ્તક્ષેપની અપીલ. તો બીજી બાજુ ડોક્ટર્સના દેશભરમાં વિરોધ પ્રદર્શન યથાવત. નેપાળના વિદેશ મંત્રી આરજુ રાણા દેઉબા આજથી 5 દિવસીય ભારતના પ્રવાસે. પ્રવાસ દરમિયાન દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા પર થશે ચર્ચા. વિદેશ મંત્રી એસ જયશંકર આજે કુવૈત પ્રવાસ પર જશે રવાના. ઉચ્ચ સ્તરીય મુલાકાત દરમિયાન ક્ષેત્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર થશે વિચાર વિમર્શ. એક રાખી દેશ કે જવાનો કે નામ અંતર્ગત રાજ્યની 53,000 આંગણવાડીઓની બહેનોએ સરહદ પર ફરજ બજાવતા સૈનિકોને મોકલી 1 લાખ રાખડીઓ. તો રક્ષાબંધન પર્વ નિમિત્તે અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરતની સિટી બસમાં મહિલાઓ અને બાળકો કરી શકશે નિઃશુલ્ક મુસાફરી. સિન્સિનાટી ઓપન ટેનિસ ટુર્નામેન્ટના સેમીફાઇનલમાં પહોંચ્યા જેનિક સિનર, ઝેવરેવ અને ફ્રાન્સિસ ટિયાફો. તો મહિલા વર્ગમાં જેસિકા પેગુલાએ બનાવી અંતિમ ચારમાં જગ્યા.